sarpanch સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વાત કરીએ વડાલી ઠાકોર સેના અને ક્ષત્રિય યુવા સંગઠનના સંયુક્ત ઉપક્રમે વડાલી તાલુકા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ સુરેશસિંહ સોલંકીનો સન્માન કાર્યક્રમ યોજાયો, જેમાં ઉપસ્થિત ઠાકોર સેના વડાલી અને ક્ષત્રિય યુવા સંગઠનના પ્રતિનિધિઓ હાજર રહી સોલંકીનું સન્માન કર્યું હતું.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડાલી તથા યુવા સંગઠન વડાલી દ્વારા જે મારું વડાલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનવા બદલ મારું સ્વાગત કરવામાં આવ્યું, એ બદલ તમામ ઠાકોર સેના ટીમનો તથા વડાલી યુવા સંગઠનનો હું આભાર માનું છું.